અ, નમસ્કાર ખેડૂત મિત્રો, હું Patel Sandeep, Green Earth Organic Fertilizer Surendranagar તરફથી આવું છું. અ, મિત્રો, અમે આજે ઈડર તાલુકાના જવાનગઢ ગામે ઊભા હતા, તો ત્યાં આગળ મગફળીના પ્લોટની અંદર અમે જોવા માટે આવ્યા હતા. તો એક પ્લોટની અંદર ગ્રીન અર્થનું સેન્દ્રિય ખાતર વાપર્યું હતું. હવે એ પ્લોટ અત્યારે મારી સમક્ષ છે અને એની અંદર ખૂબ સારા પરિણામ ગ્રીન અર્થ વાપરવાથી મળેલા છે. તો ખેડૂતને અ, સાથે અમે ચર્ચા કરવા માટે આવ્યા હતા કે ભાઈ, અહીંયા તમે ગ્રીન અર્થનું સેન્દ્રિય ખાતર વાપર્યું તો એનાથી તમને કેવો બેનિફિટ લાગે છે, કેવું લાગે છે, વાપરવામાં કેવું સહેલું હતું કે કોઈ પણ જાતની તકલીફ પડી હતી, તો એના એક ફીડબેક માટે અમે આવ્યા હતા. તો સૌથી પહેલાં તો આપણે ખેડૂતનો તમને પરિચય કરાવીશું. અ, શું નામ સાહેબ તમારું?
પટેલ ખેમાભાઈ વાલાભાઈ.
અ, સાહેબ, તમારો એક મોબાઈલ નંબર આપી દો.
નવ્વાણું સાત છન્નું ઓગણત્રીસ આઠસો બાર.
અ, આ એમનો મોબાઈલ નંબર છે. તો અહીંયા પુ- આપણે એમનું પૂછીએ કે ભાઈ, તમે આમાં ગ્રીન અર્થનું સેન્દ્રિય ખાતર કેટલું વાપર્યું હતું અને કેવું રિઝલ્ટ મળ્યું છે તમને? અ, સાહેબ, કેટલું વાપર્યું હતું આમાં તમે?
છ બેગ વાપર.
બરાબર. અને કેવું રિઝલ્ટ મળ્યું છે તમને?
સારું રિઝલ્ટ.
બરાબર. હવે આના પહેલાં તમે સેન્દ્રિય ખાતર વાપરતા હતા?
ઓછા વાપરતા હતા, સરકારી ખાતર વાપરતા.
બરાબર. બરાબર. તો એની જે ઓછા સેન્દ્રિય ખાતર વાપરતા હતા એની હરેકમાં જોઈએ તો સેન્દ્રિય ખાતર કેવું લાગે તમને?
સારું લાગે.
સારું લાગે છે. તો બીજા ખેડૂતોને કેવી ભલામણ કરો છો તમે?
ભાઈ, વાપરવા જેવું છે ખાતર એમ.
વાપરવા જેવું છે.
હમ.
તો આપણે ખેડૂતનો રિવ્યુ લીધો. હવે બાજુમાં એક કાકા ઊભા છે, આપણે એમનું બી પૂછીએ કે સાહેબ, તમે આ પ્લોટની અંદર ઊભા છો એમાં તમને કેવું લાગે છે?
સારું લાગે.
સારું છે. આ ખાતર માટે બીજાને ભલામણ કરાય કેવું છે? બરાબર. હવે એમનું બી આપણે રિવ્યુ લીધો. આ ખાતર સંપૂર્ણ બાયોગેસ પ્લાન્ટમાંથી કંપની બનાવે છે. તો બાયોગેસ પ્લાન્ટ એટલે કે જોઈએ તો એની અંદર સૌથી પહેલાં તો છાણનો ઉપયોગ થતો હોય. તો આપણી જે ગ્રીન અર્થ કંપની છે તો આની અંદર સિત્તેર ટકા સંપૂર્ણ ગીર ગાયનું છાણનો ઉપયોગ થાય છે. બીજા નંબરે પ્રેસમડ, ગૌમૂત્રનો અર્ક, વેજીટેબલ વેસ્ટ, એમ કરીને અ, બધી સંપૂર્ણ પ્રોસેસ એક ડાયજેસ્ટરની અંદર કરીને એનોરોબિક પ્રક્રિયાથી એની અંદર એકતાલીસ પોઈન્ટ બે ટકા ઓર્ગેનિક કાર્બન, એની સાથે જોઈએ તો સાત પ્રકારના બેક્ટેરિયાના કલ્ચર, એમાં N P K culture, Pseudomonas, Trichoderma, Paecilomyces, phosphate culture અને રાઇઝોબિયમ, આમ કરીને ટોટલ સાત પ્રકારના આની અંદર કલ્ચર એડ કરવામાં આવે છે. અને સંપૂર્ણ સમજો કે ઓર્ગેનિક કાર્બન જે પૂરતા પ્રમાણમાં કહીએ તો એકતાલીસ પોઈન્ટ બે ટકા આની અંદર ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ છે. એનાથી આ તમને સારામાં સારું રિઝલ્ટ. બીજા નંબરે જોઈએ તો છાનિયા ખાતરના એક સર્વશ્રેષ્ઠ વિકલ્પ તરીકે આને આપણે વાપરીએ છીએ, જેની અંદર છાનિયું ખાતર પૂરતા પ્રમાણમાં ના મળતું હોય છે ખેડૂતોને, તો એનો એક સચોટ વિકલ્પ એટલે કે ગ્રીન અર્થ બાયોગેસ કંપનીનું સેન્દ્રિય ખાતર, કે જે સંપૂર્ણ છાનિયા ખાતરના વિકલ્પ તરીકે આપણે એને વાપરી શકીએ છીએ. વાપરવાથી થતા ફાયદા તો સૌથી પહેલાં તો ખરની અંદર જે નિંદામણ કહીએ છીએ તો નિંદામણ નહિવત પ્રમાણમાં આની અંદર થશે, કેમ કે ઝીરો ટકા નિંદામણવાળું આ ખાતર છે. બીજા નંબરે જોઈએ તો પૂરતા પ્રમાણમાં ઓર્ગેનિક કાર્બન છે, એટલે રાસાયણિક ખાતરો જે આપણે વાપરતા હોય તો એનો પણ ખૂબ આપણે ઓછા પ્રમાણમાં ઉપયોગ કરી શકીએ છીએ. વધુ માહિતી માટે કોઈપણ ખેડૂતને કોન્ટેક્ટ કરવો હોય તો હું આ કંપનીમાં અત્યારે ગુજરાત માર્કેટિંગ હેડની પોસ્ટ ઉપર છું. મારું નામ છે સંદીપ પટેલ અને મારો મોબાઈલ નંબર છે નવ્વાણું તેર અઠ્ઠાવન છપ્પન સત્તાવન. આની ઉપર તમે કોઈપણ મને ખેડૂત કોન્ટેક્ટ કરીને સચોટ માહિતી લઈ શકે છે. જય જવાન, જય કિસાન, હસ્તુ, ધન્યવાદ.